હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ, આપણું કામ ચાલુ છે ને ત્યાં. અને કાલે આપણે એટલું કામ કર્યું હતું, એટલી જાળી ફિટ કરી હતી, માથે પતરા નાખ્યા હતા અને લાદી સ્ટાઇલનું કામ ઓલરેડી પૂરું થઈ ગયું છે. અને અહીંયા અત્યારે આપણે જો અહીંયા દરવાજા ફિટ કરવાના છે, અહીંયા જે આગળની જાળી બનાવવાની છે. તો અત્યારે અત્યારમાં આપણે આવી ગયા છીએ અને થોડુંક કામ કર્યું ને આ ડીઝલ ખૂટી ગયું છે. હવે અમારા ભાઈ બગદાણાથી આવે છે ડીઝલ લઈને. અને જો આ અમારું જનરેટર છે, પણ ડીઝલ બહુ ખાય છે, એટલે બહુ એટલે એટલું કઈ નહીં, દસ લીટર હજી ખાધું છે. કામ સારું આપે છે. તો અમે અત્યારે નિરાંતે બેઠા છીએ ડીઝલની વાટે. અને તો આ ઊંચા ઊંચા ડુંગરા અને અહીંયા આગળ કોળંબો ડુંગર છે માં કમળાઈમાંનો. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો અહીંયા અમે ધજા લગાડી દીધી છે, જય શ્રી રામ લખેલી. પછી આ બધું કામ પૂરું થઈ જાય એટલે તમને હું બતાવું. અને અહીંયા આ જે શેડ બતાવી છે ને એ શાંતિરામ બાપુનો આશ્રમ છે, જે વૈસલી મઢી કહેવાય. અને આપણે ટાઈમ મળશે તો vlog માં લઈશું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અમારે રણજીતસિંહ જો અહીંયા ફોન ઘુમાડે છે બેઠા બેઠા. તો જો અત્યારે હજી ડીઝલ આવ્યું નથી અને અમને એમ થયું કે લાય બપોરનું કંઈક શાક બનાવવા હાટુ ગોતી લઈ તો અને કંટોલા વીણવા આવ્યા છીએ. અહીંયા પણ કઈ એક શાકના નથી. તો જો આ કંટોલા છે, કંટોલાનું શાક બેસ્ટમાં બેસ્ટ, બહુ આરોગ્ય માટે બહુ સારું. તો અમે થોડા કંટોલા વીણી લઈએ તો આવી જાય ડીઝલ, પછી બનાવી નાખીએ બપોરે કંટોલાનું શાક. હાલો બીજી કંટોલી ગો તો અહીંયા નથી હવે.
હાલો.
ફાઇનલી અમારે અત્યારે ભરતભાઈ ડીઝલ લઈને આવી ગયા છે. પાછું જનરેટરમાં નાખીને કરી દઈએ ચાલુ. હવે કંટોલા ગોતવાનો પ્રોગ્રામ પછી રાખ્યો. એનું લાગી ગયું છે બોર્ડ, ચૌહાણ પરિવારના સુરધન દાદા, ગામ બગદાણા. ના, રેડી રેડી, આપણું કામ થઈ ગયું પૂરું. જો કલર લાગી ગયો.
જબરદસ્ત.